નમસ્કાર ખેડૂત મિત્રો, khedut khabar YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, જો ખેડૂતોને મળશે માહિતી તો ખેડૂતો કરશે પ્રગતિ, એ સૂત્ર સાથે જે તારીખ પંદર બાર બે હજાર ત્રેવીસને શુક્રવારે આપણે જોવાના છીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના આજના તમામ પાકોના તાજા બજાર ભાવ. એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલનું બટન દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર આવતા દરરોજે દરરોજના તાજા સમાચાર જેવા કે હવામાન વિભાગની માહિતી, માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ અને ખેડૂતલક્ષી વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. તો ખેડૂત મિત્રો, ચાલો જોઈએ રાજકોટ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો રાજકોટમાં આજે વરિયાળી સત્તરસો ચૌદથી સત્તરસો ચૌદ રૂપિયા, જીરું એકસઠસોથી સાત હજાર પાંચસો રૂપિયા, રાઈ અગિયારસો એંશીથી ચૌદસો ઓગણચાલીસ રૂપિયા, મેથી એક હજારથી બારસો પચાસ રૂપિયા, કલોંજી બત્રીસો ત્રીસથી બત્રીસો ત્રીસ રૂપિયા, રાયડો નવસો નેવુંથી એક હજાર દસ રૂપિયા, રજકાનું બી ત્રણ હજારથી આડત્રીસો રૂપિયા, સોયાબીન નવસો પંદરથી નવસો ઓગણપચાસ રૂપિયા, સિંગફાડા બારસો પચાસથી સત્તરસો વીસ રૂપિયા, તલ કાળા અઠ્યાવીસોથી બત્રીસો ચોવીસ રૂપિયા, લસણ બાવીસોથી સાડત્રીસો રૂપિયા, ધાણા અગિયારસો પચીસથી પંદરસો પાંત્રીસ રૂપિયા, મરચાં સૂકા સત્તરસોથી ઓગણચાલીસો રૂપિયા, ધાણી તેરસો એકાવનથી સોળસો ચોસઠ રૂપિયા, વટાણા એક હજારથી તેરસો રૂપિયા, સિંગદાણા સત્તરસો ત્રીસથી અઢારસો પાંચ રૂપિયા, મગફળી જાડી અગિયારસો વીસથી ચૌદસો સિત્તેર રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો ચાલીસથી તેરસો પાંત્રીસ રૂપિયા, તલ સિત્યાવીસોથી બત્રીસો સાઠ રૂપિયા, એરંડા અગિયારસોથી અગિયારસો પંચાવન રૂપિયા, અજમો અઢારસો એકવીસથી ત્રેવીસો એકવીસ રૂપિયા, ચણા પીળા નવસો દસથી અગિયારસો ત્રીસ રૂપિયા, ચણા સફેદ ચૌદસોથી પચીસો વીસ રૂપિયા, અડદ પંદરસો પચાસથી ઓગણીસો રૂપિયા, મગ ચૌદસો પચાસથી એકવીસો રૂપિયા, વાલદેશી એક હજારથી ઓગણીસો પચાસ રૂપિયા, ચોળી ત્રણ હજારથી બત્રીસો એકસઠ રૂપિયા, મઠ અગિયારસોથી તેરસો રૂપિયા, કપાસ બીટી અગિયારસો સિત્તેરથી ચૌદસો નેવું રૂપિયા, ઘઉં લોકવન પાંચસો ત્રણથી પાંચસો સત્તાવન રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો સોળથી છસો રૂપિયા, જુવાર સફેદ નવસોથી અગિયારસો છાસઠ રૂપિયા, જુવાર પીળી ચારસો એંશીથી પાંચસો એંશી રૂપિયા, બાજરી ચારસોથી ચારસો એંશી રૂપિયા, તુવેર સોળસો પાંચથી એકવીસો પંચાવન રૂપિયા. તો આ હતા રાજકોટ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આભાર.